નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજયસિંહ અને મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં ઉપસ્થિત છું જે મંતવ્ય સીડનું જેકપોટનું જે જીરુંનું વાવેતર કરેલું છે. તો તે ખેડૂત મિત્રને જ આપણે પૂછીએ કે તેને કેટલા ટકા ઉગાવો છે અને શું અત્યારે રિઝલ્ટ છે. શું નામ તમારું?
નાસિરભાઈ.
ગામ?
ઢાંક.
તાલુકો?
ઉપલેટા.
Mobile number?
9510427080.
આપણે કઈ તારીખે આનું વાવેતર કર્યું હતું જેકપોટનું?
અમે વાવેતર કર્યું છે 11મા મહિનાની 14 તારીખે.
બરાબર છે.
હા.
એ વાવેતર કર્યા બાદ અત્યારે કેટલા ટકા ઉગાવો છે અને શું શું રિઝલ્ટ છે?
ઉગાવો બહુ સારો, હાઈ ક્લાસ છે. આપણે 2.5થી 2.75 કિલો વીઘે વાવેતર કરેલું છે, બિયારણ નાખેલું.
કુલ કેટલા વીઘાનું તમે આ જેકપોટનું વાવેતર કર્યું?
32-33 વીઘાનું વાવેતર છે.
અંદાજે કેટલા કિલોનું વાવેતર?
105 કિલોનું વાવેતર છે.
બરાબર છે. તમને શું શું ફેર દેખાણો એ વાવેતર કર્યા બાદ?
બસ આમાં વધારે થોડીક ફૂટ છે, ગ્રોથ સારો છે, બીજા કોઈ જાતના રોગ નથી અને વિકાસમાં બહુ સારું છે.
બરાબર છે. તમે સંતોષ છો આ બિયારણમાં વાવેતર કર્યા બાદ?
બહુ હાઈ ક્લાસ મંતવ્ય સીડ હાઈ ક્લાસ બિયારણ છે.
તો બીજા કોઈ ખેડૂત મિત્રને આની આપણે ભલામણ કરવી હોય તો તમારે શું કહેવું છે?
બસ અમારે કહી કે ભાઈ આ કંપનીનું બિયારણ વાવજો, બીજા કોઈ અલગ બલકમાં જાતા નહીં અને આ બિયારણ બહુ સારું છે.
બરાબર છે. તો આપણે આ પ્લોટ આપણે જોઈએ કે ભલે ભલે, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.